હવે કોઈ નહીં, ઉતરી જાઓ. 20 રૂપિયા લઈ લેજો ઓલા બેન પાસેથી, જો તારો ઓલો પાડે.
હાલો, ઉજ્જૈન જવા માટે બસમાં બેસી ગયા છીએ અને બસ રવાના થઈ ગઈ ઉનાથી. ટ્રેન આવી ગઈ. આ વેરાવળ ટ્રેન આવી ગઈ. આ ટ્રેનમાં અમારે જવાનું છે મહાકાલેશ્વર, ઉજ્જૈન. આવી ગઈ આ ટ્રેન. હાલો બધા દર્શન કરવા મહાકાલેશ્વર ઉજ્જૈન જઈએ આપણે. હાલો હાલો દાસભાઈ. હાલો, અમે ટ્રેનમાં બેઠી ગયા છીએ અને વહેલા નીકળ્યા છીએ એટલે નાસ્તા ઘરે થયા નથી, તો નાસ્તાનું કામ ટ્રેનમાં બેઠા બેઠા શરૂ છે. હાલો તો જઈ ઉજ્જૈન. ટીમ છે બધી, ઉજ્જૈન જઈએ છીએ તો હાલો બધા દર્શન કરવા, બોલાવો બધાને.
હાલો, દર્શન કરવા જઈ બધા.
મહાકાલેશ્વર.
મહાકાલ.
હાલો. વરસાદ. હા, કરી લ્યો, કરી લ્યો. અમે કર્યો, અમે કર્યો.
હા હા, એટલે એને કઈ લેવા દે.
હાલો, હવે ટ્રેનમાં આપણે જઈશું ઉજ્જૈન. નાસ્તો ચાલુ છે.
હેલો, શિંગદાણા ખાવ.
તો સિંગદાણા બોલાવે તમને બધાને ખાવા જો.
હાલો, શેકેલા સિંગદાણા, સિંગદાણા.
હા, જો આ રસ્તો, વાતાવરણ આજ જો કેવું છે, વાદળિયું ને વરસાદ ને મેઘરવો ને એવું બધું છે, જોરદાર. હવે જો સાંજ પડી ગઈ છે અને ટિફિન પણ આવી ગયું છે. હવે ટિફિન ખાઈને 2 વાગશે તો ઉજ્જૈન પહોંચી જાઉં મહાકાલના દર્શનમાં.
હાલો જો, હા, ટ્રેન આવી ગઈ છે, બધા ઉતરે છે. હમણાં લઉં છું, ઘી તો લઉં છું, ખાવતા નથી. હા, ટ્રેન આવી ગઈ. ટ્રેન આવી ગઈ, બધા ઉતરી ગયા નીચે. ઉજ્જૈન આવી ગયું હવે આપણે. મહાકાલેશ્વર. હાલો જો ઉજ્જૈન આવી ગયું. આ અમારો સ્ટાફ છે, ગ્રુપ અમારું. જો આ પણ બધા મહેમાન થઈ ગયા. જો અમે બધા બેઠા હોય ને ભેગા. આપણી ચેનલ નું નામ છે Manjulaba Ni Vartao, તો બધાય સબસ્ક્રાઇબ કરજો, તમે પણ બધાય કરજો.
મંજુલાબેનની
Manjulaba Ni Vartao બેન લખશો તોય આવી જાય. હા, આ બધા અમારા ડબ્બામાં ભેગા બેઠા હતા બધા. જો અમે આવી ગયા ઉજ્જૈન. ઉજ્જૈન બધા જો અહીંયા રૂમ રાખ્યો છે સામાન નો, ને હવે ભસ્મ આરતી નો લાભ લેવા જવાનો છે અમારે બધાને. જો બધા ગોઠવાય છે. હવે બધા જાય છે ભસ્મ આરતીમાં. ઉજ્જૈન આવી ગયા.
હાલ પાડ દઉં પ્રસાદ આવે.
નહીં તો વિડીયો
ચાલો દર્શન કરવા.
હાલો ઉજ્જૈન બોલતા જાવ ભેગા.
ચાલો ચાલો દર્શન કરવા.
800 ફૂટ છે, 800 મીટર.
ટાવર ઊંચે છે.
આપણે આનું જોવાનું છે, હાલ છે કે નહીં.
ધીરે ધીરે હાલ્યું જાવ. જો હવે ઉજ્જૈનમાં સા પીવા મળી. અહીંયા સા બને છે.
હાલો બધા સા પીવા. જો આ બધા સા પીવા બેઠા છે હો. સા તૈયાર બને છે, જો થાય છે અહીંયા.
ગુજરાતમાં આ બધા વધારાની બનાવે આપણી.
મારી લાઈન છે. મોટી લાઈન છે, લાંબી લાઈન છે, લાંબી લાઈન છે. લાંબી લાઈન છે. આ બધા લાઈનમાં છે, લાંબી લાઈનમાં છે. આ બધા મહાકાલેશ્વરના દર્શનની ભીડ છે અને અંદર દર્શન મોબાઈલ એલાઉટ નથી, એટલે ટીવીથી બધાય દર્શન કરે છે. લાઈવ દર્શન ટીવીમાં આપે છે. લાઈનમાં બધા ઊભા છે અને દર્શન શરૂ છે મહાકાલેશ્વરના. અને આરતી છે. બધાય ટીવી દ્વારા ભસ્મ આરતીનો લાભ લઈ રહ્યા છે.
લાઈન પૂરી નથી થતી. થાકી ગયા ને? કિલોમીટર પૂરા થઈ ગયા.
હજી અમે હાલ્યા જ જઈએ છીએ અંદર અંદર, બહુ હાલવાનું છે અંદર. જો એટલા જ દર્શન થયા, મોબાઈલ બંધ હતો, એમાં એલાઉડ નહોતું મોબાઈલ.
આ બાકડા વાળા ફરવા.
એક સેકન્ડ માટે દર્શન.
ભાઈ, મોબાઈલ બંધ કરો.
બંધ કરી દો, હાલો. મારું ઉજ્જૈન છે.
અહીંયા મોબાઈલ એલાઉડ નહોતો તો દર્શન ન કરાવી શક્યા, પણ મેં એક સેકન્ડ માટેના દર્શન થોડાક લઈ લીધા છે અને બતાવ્યા છે મહાકાલેશ્વરના ઉજ્જૈન.
આરતી થાય છે, આરતીના દર્શન કરવા આપણે બેઠા છે. ભસ્મ આરતી છે સવારની.
તો તમે બધા પણ દર્શન કરજો અને વિડીયો બીજાને પણ મોકલજો.
નમઃ શિવાય, નમો ધરાય ગંગા ધરાય, હર હર બોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય, શિવાય ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય, નમઃ શિવાય પરમેશ્વરાય, હર હર બોલે સોમેશ્વરાય, હર હર બોલે નમઃ શિવાય.
હર હર શંભો ભોલા તમારી લાગે, તારે ધૂન લાગે ભોળા તારે ધૂન લાગે, પાર્વતીના પ્યારા તમારે ધૂન લાગે, હર હર ભોળા શંભો તમારી ધૂન લાગે.
જય.
એક બાર और आएंगे और दर्शन करने के लिए सब प्रसाद चढ़ जाएगा, सर पे चढ़ा देना प्रसाद। नहीं, प्रसाद चढ़वाते हैं ये लोग, नीचे वाले लाइन पे जाते हैं, मैं गई हूँ।
પડી ગયા ફોટા.
હા, હવે અહીંયા ઓલો શું છે?
શૂટિંગ આવ્યું, ફોટાનું શૂટિંગ બે આવ્યું.
તો મહિલાનું એમ લે ને.
અરે.
ગુજરાતી સમાજમાં ભોજનાલયમાં છીએ. બહુ સારું ભોજન છે. ગુજરાતમાં બેઠા હોય એવું લાગે છે. અંદર દાખલ થતા જલારામ બાપાની છબી છે, મૂર્તિ સારી છે, દર્શન લાયક જગ્યા છે, જમવાનું સારું છે. બધા મિત્રોને ખાસ વિનંતી, ગમે ત્યારે ઉજ્જૈન પધારો તો અવશ્ય ગુજરાતી સમાજનો લાભ લેવો. જય જલારામ.
રોટલી તું લઈ આવજે પાછી અહીંયા બધી.
છે મારી થાળી છે. ગુજરાતી સમાજમાં ઉજ્જૈનમાં આપણો ગુજરાતી સમાજ છે. અને જો ભોજનાલય શરૂ થઈ ગયું. મહાકાલેશ્વરના દર્શન કર્યા અને હવે ભોજન કરવા બેઠી ગયા છીએ. બોલાવો બોલાવો બધાને જમવા. હાલો જમવા.
બધે ફરી દર્શન કરી થાક્યા, હવે જમવા બેઠા ગુજરાતી સમાજમાં.
હાલો બધા જમવા તો ગુજરાતી સમાજમાં.
આપણા ગુજરાતી સમાજ છે. ગુજરાતી સમાજમાં જો રસોઈ ચાલુ છે, જમણવાર શરૂ છે. હાલો, જો કાલ ભૈરવ આવ્યા દર્શન કરવા. ઉજ્જૈન કાલ ભૈરવ ઉજ્જૈન. જો અમે કાલ ભૈરવના દર્શન કરવા આવ્યા ઉજ્જૈન.
આ કાળ ભૈરવ છે, જે ભગવાનને દારૂ પીવડાવવાની માન્યતા છે, એ મંદિર છે આ. અત્યારે અમે જામફળનો પ્રસાદ ભગવાનને ચડાવીને બધાને થોડો એક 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 પીસ આપીએ છીએ અને હવે અમે કાળ ભૈરવ મંદિરમાં.
કાલ ભૈરવ મંદિર.
છે.
એટલી લાઈન છે.
આનંદ, આગે આજા. આજા.
હાલો, કાળ ભૈરવ મંદિરના દર્શન કરવા.
અહીંયા કાલ ભૈરવ મંદિરમાં પણ મોબાઈલ એલાઉટ નથી, એટલે અંદર દર્શન નહીં થાય, એટલી બધી ભીડ છે પણ. હાલો, કાલ ભૈરવ મંદિરે તો આવ્યા દર્શન કરવા. વરસાદ એ ખૂબ છે જાણે, ભીડ બહુ છે, જોરદાર ભીડ છે.
અંદર નહીં થાય દર્શન, એટલે મેં લાઈ બાપુને કરાવી દઉં.
અને પાછા જો અમારે આ ઢોકળવાના સેટ છે. અમારી હારે.
મારા પિયર પાડોશી ગામના. હા, હું.
હાલો જો.
ક્યાં? હા, હું તો તરત જ આઈને કરવી આવી. આમ નીકળી જાવ મહેશભાઈ. હા, સીધા જ નીકળી ગયા ઈ.